ભાવનગરના શિવાજી સર્કલ રામાપીરવાળા ખાંચામાં રહેતા યોગેશભાઈ જાદવભાઈ શિયાળ સ્કૂટરમાં દારૂની હેરાફેરી કરતા હોવાની બાતમી એલસીબી પોલીસને મળી હતી. બાતમીના આધારે એલસીબી પોલીસે ઘોઘા રોડ રાજારામના અવેડા પાસે રહેતા અર્જુન રણજીતભાઈ મકવાણાના ખુલ્લા પ્લોટ પાસે રેડ પાડી હતી. રેડ દરમિયાન યોગેશભાઈની સ્કૂટરની તલાશી લેતા ડીકીમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઉપરાંત ખુલ્લા પ્લોટમાં ટીપણામાંથી પણ દારૂનો જથ્થો મળ્યો હતો. કુલ રૂપિયા એક લાખ સોળ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે યોગેશભાઈ જાદવભાઈ શિયાળને ઝડપી લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ઇંગ્લિશ દારૂ અર્જુન રણજીતભાઈ મકવાણાના કહેવાથી લેવા માટે આવ્યો હતો. અર્જુન મકવાણાને ઝડપવાનો બાકી છે. બંને વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
તવેરા.
મને એમ નહીં આવે. તમારે એક હાથની શનિ.